VADODARAના બધા જ નગરજનોને, એ પછી સિટી વિસ્તાર હોય, પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, સારા ગણદેવીકર જ્વેલર્સ વર્ષોથી આપની સેવામાં છે, વર્ષોથી આપની સેવા કરતું આવ્યું છે અને આગળ પણ આપણી સેવા કરશે. તો આવનાર દિવાળી અને નવીન વર્ષની અમે શુભેચ્છાઓ આપીએ છીએ કે આપના ત્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધી રહે અને આપની સમૃદ્ધિ વધશે તો એ જ અમારો ખરો અમને મળશે. આજે અમે અમારા ગ્રાહકો જ કહે છે કે ભાઈ, સારાનું સોનું એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. શુકનનું સોનું તો છે જ, પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ વધી રહી છે અમારા ગ્રાહક મિત્રોની. તો હું બધા જ નગરજનોને શુભેચ્છાઓ આપું છું કે સરસ આપ સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરો અને નવા વર્ષમાં, નવા મંગલમય વર્ષમાં અમારે ત્યાં પધારો. આભાર.